ચાર ઘેરે જાય છે, કોઈ પૌવા દેતું નથી. હા, ત્રણ ચાર ઘરે સુશીલા માગવા જાય છે. જ્યારે માણસ દુખી હોય ને ત્યારે એનો સમય પણ આવો જ હોય છે. હા, કોઈ દેવા માટે તૈયાર નથી. એક ઘરે ગઈ સુશીલા કહે છે, બેન મારા પતિને દ્વારકાનાથના દર્શન કરવા જાઓ, અમારા ઘરમાં એક ચોખાનો દાણો નથી, હા કાંઈક આપો ને. અને ત્યારે એક ઘરેથી ત્રણ મુઠ્ઠી પૌવા મળ્યા છે. સુશીલાએ પોતાની સાડીનો પલ્લવ ફાડી નાની એવી પોટલી બનાવી અને સુશીલાએ સુદામાને કીધું, લ્યો સ્વામી, આ લઈને તમે જાઓ. હા, જો સુશીલા છે ને કૃષ્ણ માટે લાવી, નહીતર પોતાના દીકરાઓ એટલા અઠવાડિયાથી ભૂખ્યા છે. ઘરમાં એકનો અન્નનો દાણો નથી, પણ પોતાના દીકરાને પૌવા ન ખવડાવ્યા. નકર ધારત તો પોતાના દીકરાને પૌવા ખવડાવી શકત, પણ નહીં, આ કૃષ્ણ માટે આવ્યું છે એટલે હવે કૃષ્ણને જ મળે. અને સુદામા નામના બ્રાહ્મણ ભગવાનના દર્શન કરવા માટે દ્વારકા જવા માટે તૈયાર થયા છે. હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે, જુઓ
સુદામાજી દ્વારિકા જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે, જુઓ
હે જુઓ સુદામાજી દ્વારિકા જાય છે.
એના મનનો મહેરામણ છલકાય છે રે,
એના મનનો મહેરામણ છલકાય.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે,
હે જુઓ સુદામાજી દ્વારિકા જાય છે.
સમજો ને શું કહું માંગતા લાજી મરો,
સમજુને શું કહું માંગતા લાજી મરું.
સમજો ને શું કહું માંગતા લાજી મરો,
સમજુને શું કહું માંગતા લાજી મરું.
એ માંગતા રે માનવીનું માન ઘટી જાય,
હે માંગતા માનવીનું માન ઘટી જાય.
માન ઘટી જાય છે રે, જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે, જુઓ સુદામાજી દ્વારિકા
સુદામાજી દ્વારિકા જાય છે.
રે, જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
સુદામા નામના બ્રાહ્મણ નીકળ્યા છે. ધીરે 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 આગળ હાલ્યા. ફાટેલી તૂટેલી પોતડી પહેરી છે, શરીર હાવ હુકલકડી છે. કેટલા દિવસથી સુદામા નામના બ્રાહ્મણે ખાધું નથી. પૌષ મહિનાની અંજવાળી હાતમના દિવસે સુદામા નામના બ્રાહ્મણ ભગવાનને મળવા માટે નીકળ્યા છે. હુક લકડું શરીર છે, પગમાં કાંટા કાકરા સુદામા નામના બ્રાહ્મણને વાગે છે. એક તો ઠંડી છે પૌષ મહિનાની, એમાં વધારે વાગે છે. શરીર રૂની પૂણી જેવું છે. થોડુંક હાલ્યા ને વાલા, ત્યાં સુદામા નામના બ્રાહ્મણ પડી ગયા. હા, બેભાન થઈને પડ્યા છે. અને આ બાજુ દ્વારકાનાથ અંતર્યામી જાણી ગયા. આહા, ભગવાન ગરુડજીને કહ્યું, હે ગરુડ જાઓ, જે મૂર્છિત થઈને પડેલો સુદામા નામનો મારો મિત્ર બ્રાહ્મણ છે, જાઓ એને ઉઠાવીને લાવો. હા, અને તમે તમારા ખંભા ઉપર બેસાડી હે ગરુડ એને દ્વારકાના ઝાપામાં ઉતારો. ભગવાન કહે છે વાલા ભક્તજનો, કે ભગવાન કહે કે હે ભક્ત, તું વીસ ડગલા હાલ ને તો હું વીસ ગાવ હાલવા તૈયાર, પણ વીસ ડગલા હાલ તો ખરો. હા, અરે સુદામા નામના બ્રાહ્મણ મૂર્છિત થઈને પડેલા ગરુડજી લઈ અને સુદામા નામના બ્રાહ્મણને દિવ્ય દ્વારિકામાં પધરાવ્યા છે. પૌવાની પોટલી ચેષ્ટિકાએ લટકી,
પૌવાની પોટલીને ચેષ્ટિકાએ લટકી,
મનમાં મન મોહનને મળવાની ચટકી,
મનમાં મનમોહનને મળવાની ચટકી,
એ તો ભાવ વિભોર બની જાય છે રે.
એ તો ભાવ વિભોર બની જાય છે રે.
રે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
એ જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
જુઓ દિવ્ય દ્વારિકામાં સુદામા નામના બ્રાહ્મણ આવ્યા. માર્ગમાં કોઈ મળ્યું, એને પૂછ્યું, ભાઈ આ કઈ નગરી છે? કહ્યું આ દ્વારકા છે. ઓહો, સુદામા નામના બ્રાહ્મણ વિચાર કરે, એટલામાં હું દ્વારકા આવી ગયો, ઘડીકમાં પૂગી ગયો. કોઈને પૂછ્યું, ભાઈ હું શ્રી કૃષ્ણનો મિત્ર છું, મારું નામ સુદામા છે, મને રસ્તો બતાવો ને, દ્વારકાનાથનો નિવાસ ક્યાં છે? પેલા રાહદારી કહે છે, ઓલું ઊંચું શિખર બતાય, ધોળી ધજા ફરકે બાવન ગજની. કહ્યું હા બસ એ દ્વારકાનો નગરના નાથ છે, દ્વારકાધીશ ત્યાં બિરાજે. હા, ધોળી ધજા પર ભરે જોતા હૃદય ઠરે,
ધોળી ધજા ફર ફરે જોતા હૃદય ઠરે.
એ ધોળી ધજા પર ફરે જોતા હૃદય ઠરે,
ધોળી ધજા ફર ફરે ને જોતા હૃદય
ગુરુ સેવાથી સિદ્ધિ પમાય છે રે, ગુરુ
સેવાથી સિદ્ધિ પમાય છે
રે. જુઓ સુદામાજી દ્વારિકામાં આવ્યા, એ જુઓ સુદામાજી દ્વારિકામાં એ જુઓ સુદામાજી દ્વારિકામાં
આવ્યા, આવ્યા.
ધોળી ધજા ફરકતી હોય ત્યાં સુદામા નામના બ્રાહ્મણ આવે છે. દ્વારકાધીશનો વૈભવ, આહા, દ્વારકાનો અધિષ્ઠાતા રાજા, હોનાની નગરી વાલા. અને ધીરે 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 દ્વારકાધીશનો જય જયકાર લોકો કરે છે. અને સુદામા નામના બ્રાહ્મણ ભગવાનની જે નગરી છે ત્યાં આવે છે. આમ તો એક કથા મળે છે વાલા કે બ્રાહ્મણોને કઈ રોકટોક ન હોય, ભગવાનના દરવાજે બ્રાહ્મણો જઈ શકે. પણ એવી કથા મળે, ભગવાનના દ્વારપાળો જે ચોકી પહેરો કરતા હતા એણે સુદામા નામના બ્રાહ્મણને રોક્યા છે. સુદામાને કહ્યું, હે સુદામાજી, કોણ છો, ક્યાંથી આવ્યા, આપનું નામ શું છે? ભિખારી જેવા લાગો છો, મહેલની અંદર જવા માટે આવો છો? સુદામાને કહે છે, કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
હે કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
આવા આખો દિવસ જીવ ખાય છે રે, આવા
આખો દિવસ જીવ ખાય છે
રે. જુઓ સુદામાજી દ્વારિકામાં આવ્યા રે,
જુઓ સુદામાજી દ્વારિકામાં આવ્યા
રે. જુઓ સુદામાજી દ્વારિકામાં આવ્યા
રે. જુઓ સુદામાજી દ્વારિકામાં આવ્યા.
સુદામા નામના બ્રાહ્મણ દ્વારપાળને કહે છે, ભાઈ, મારું નામ સુદામા બ્રાહ્મણ છે, પોરબંદરથી આવું છું, દ્વારકાનાથને મળવા માંગુ છું. હું કાંઈ દ્વારકાનાથ પાસે લેવા નથી હું આવ્યો, હું તો આપવા આવ્યો છું. આહા. વિશુદ્ધ પ્રેમ લેવા નથી આવ્યો, વિશુદ્ધ પ્રેમ દેવા આવ્યો છું.
મહારાજ, તમે શ્રી કૃષ્ણના મિત્ર. દ્વારપાળને લાગે આ તો આનું વસ્ત્ર ફાટેલું, હા, શરીર હુક લકડું, હા, આવા કેટલા ભિખારી આવે. કીધું અત્યારે દ્વારકાનાથના દર્શન નહીં થાય મહારાજ, લ્યો આ પૈસા, અહીંથી વયા જાઓ. આ તમારી જેવા તો આખો દિવસમાં કેટલા આવે, હા, અમે આપી દઈએ પૈસા, દ્વારકાનાથે અમને કહ્યું છે. દ્વારપાળો કહે છે આજનો સમય પૂરો થઈ ગયો મહારાજ, આજ દ્વારકાનાથને મળાહે નહીં, કાલે આવજો. સુદામા કહે, ભાઈ ક્યારનો લાઈનમાં ઊભી ઊભીને થાકી ગયો છું, હા હવે તો મળવા ગયો, હા હા મારે કાંઈ નથી જોતું, બસ મારે કૃષ્ણને એકવાર મળવું છે. એમાં બીજો એક દ્વારપાળ હતો, એને થયું ગમે એમ તો બ્રાહ્મણ છે, આપણે એનું અપમાન ન કરાય. કહ્યું મહારાજ ઉભા રહ્યો, હમણાં જઈ અને સમાચાર આપું છું, જો આપના મિત્ર દ્વારકાનાથ હશે તો અવશ્ય તમને મળવા માટે આવશે. એક સિપાહી ઉભો રહ્યો, બીજો સિપાહી દ્વારકાનાથની પાસે આવે છે. આ બાજુ મધ્યાહનનો સમય છે, બપોરનું ભોજન કરીને ભગવાન ઝૂલા ઉપર બેઠા દ્વારકાનાથ. અનેક રાણીઓ છમ્મર ઢોળે છે. રૂકમણીજી પાનનું બીડું ભગવાનને આપે છે. કોઈ ઝૂલે ઝુલાવે, કોઈ ભગવાનને પ્રેમથી વહાલ કરે છે, સ્નેહ કરે છે, ઝૂલે ઝુલાવે છે. અને ત્યાં જઈ દ્વારપાળે કીધું, જય દ્વારકાધીશ મહારાજ, હે દ્વારકાનાથ, એક નીચે એક બ્રાહ્મણ આવ્યા છે, શરીર હાવ હુક લકડું છે, આંખ ઊંડી ઉતરી ગઈ, શરીરમાં હાડકા દેખાય છે, હા હા, ફાટેલી પોતડી પહેરેલી છે, કપડા ફાટેલા છે, પગમાં લોહી નીકળ્યા છે, પણ એના ચહેરા ઉપર બહુ તેજ છે. હે દ્વારકાનાથ, અમે એને કાંઈક આપીએ તો લેવાનું ના પાડે છે ને એમ કહે છે મારે દ્વારકાનાથને મળવું છે. અને પોરબંદરથી આવ્યો છે અને આપનો મિત્ર સુદામા કહે છે. જ્યાં સુદામા નામ સાંભળતા ભગવાન દોડ્યા છે. નામ રે સુણીને વાલો,
દોડ્યા ગીરધારી રે,
નામ રે સુણીને વાલો,
દોડ્યા ગીરધારી રે, ત્રિકમે લીધા સુદામાને તેડી રે, આંસુડા ખડક્યા આંખ મારે, આંસુડા ખડક્યા
સુદામા વિચાર કરતા હતા, હું તપસ્વી બ્રાહ્મણ, હા, પણ આ તો ભગવાનનું ઘર છે ને. હા, ભગવાન એવા દોડ્યા વાલા ભક્તજનો, વસ્ત્ર બળી ગયું ભગવાનનું અને ભગવાન એવા દોડ્યા છે, તેડી અને સુદામાને અંદર લાવ્યા છે. સુદામા નામ સાંભળતા ભગવાન એવા દોડ્યા છે. ભગવાન કહે છે, જીવ જ્યારે વિશુદ્ધ પ્રેમ લઈને આવે તો ભગવાન કે હું એને ભૂલતો નથી. ભગવાન એકદમ દોડ્યા, બૂમ પાડે, ક્યાં છે મારો બાપ આવ્યો, મારો ભાઈ આવ્યો, મારો મિત્ર આવ્યો. મોજડી એક ભગવાનની પગમાં રહી ગઈ ને એક પગમાંથી નીકળી ગઈ. હા, ખંભા ઉપર રહેલું ઉતરીય ભગવાનનું પડી ગયું. સુદામા આવ્યો, સુદામા આવ્યો, મારો બાપ આવ્યો, મારો ભાઈ આવ્યો. ભગવાને દોટ મૂકી, આઠે પટરાણીઓ હિમ જેવી થઈ ગઈ કે ઓહો, આ કોઈવા મિત્ર હશે ભગવાનના. કોઈ દિવસ ભગવાનને આવા જોયા નથી દોડતા. પોતાના સિંહાસન ઉપર બેહાડ્યા છે. પેલા દ્વારપાળો તો હિમ જેવા થઈ ગયા, વિચાર કરવા લાગ્યા આપણે અપમાન કરી બેઠવાના હતા. સુદામાને દ્વારપાળો સામે ઈશારો કર્યો, મહારાજ કેતા નહીં હો, અમે તમને રોક્યા એમ, નહીતર કાંઈક અમારો અપરાધ થશે, દ્વારકાનાથ અમને દુઃખ આપશે, ખીજાશે, અમારું અમારી રોજી એની ઉપર હાલે છે. સુખદેવજી કહે છે, રાજા પરીક્ષિત, ભગવાને સુદામા નામના બ્રાહ્મણને પોતાના રત્ન સિંહાસન ઉપર બેસાડ્યા છે. કૃષ્ણ અને સુદામા એકબીજા ભેટ્યા છે. હવે આજ ભગવાન સુદામા નામના બ્રાહ્મણને પોતાના આ પગથી એને પગ ધોવે છે પોતાના હાથથી. રૂકમણીને કહે, હે રૂકમણી, ગરમ પાણી લઈ આવો. એક રાણીને કહે આ લઈ આવો, એક રાણીને કહે આ લઈ આવો, ગરમ પાણી લાવો, સોઈ લાવો. આમ રાણીઓ દોડા દોડ કરવા લાગી. આ તો ભગવાનનો કેવો મિત્ર છે કે ભગવાન એટલું બધું દોડા દોડ કરે છે. જ્યાં રાણીને સોઈ લાવવામાં વાર લાગી છે વાલા ભક્તજનો, ભગવાને સુદામા નામના બ્રાહ્મણને પગ પોતાના હાથમાં લીધા. કાંટા સુદામા નામના બ્રાહ્મણના પગમાં વાગેલા છે. હા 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 ભગવાન કાંટો કાઢવા માટે પોતાના દાંતથી હા હા સુદામા નામના બ્રાહ્મણના પગમાં વાગેલા કાંટા કાઢે છે. હા હા અને રૂકમણી ચરણ ધોવા માટે જળ લેવા જાય ત્યાં તો કૃષ્ણ રડવા લાગ્યા છે. આજ ભગવાનની આંખમાંથી દળદળ આંસુ વહે છે. દેખી સુદામા કી દીન દશા, કરુણા કરકે કરુણા નિધિ રોયે, પાની પરાત કો હાથ છુયો નહીં, નૈનન કે જલ સે પગ ધોય.
રૂકમણીને જળ લાવવામાં વાર લાગી ત્યાં તો ભગવાને પોતાના આંખમાંથી આંસુ જાય અને આંખના આંસુથી સુદામાના બ્રાહ્મણના પગ ધોયા છે. આ સુદામા નામના બ્રાહ્મણની દશા જોઈ ભગવાનના મનમાં આહા દર્દ થાય, મારો મિત્ર છે, મારો દોસ્તાર છે, મારો સખો છે. શ્રી કૃષ્ણ ભૂલી ગયા હું દ્વારકાનો રાજા છું. હા હા, ઈશ્વર થઈ અને જ્યારે ભગવાનનો ભક્ત નિષ્કામ ભાવે ભગવાનને મળે ને, હા, ભગવાન પ્રેમથી એનો સ્વીકાર કરે છે. સોનાના બાજોડ ઉપર સુદામા નામના બ્રાહ્મણને બેસાડવામાં આવ્યા છે. હા, રાણીઓ દોડાદોડ કરવા લાગી. કૃષ્ણની આજ્ઞા થઈ, ગરમ પાણી લાવો. ગરમ પાણી લાવી સુદામા નામના બ્રાહ્મણને સોનાના બાજોઠ ઉપર બેસાડ્યા. ભગવાન પોતાના હાથે સુદામા નામના બ્રાહ્મણને શરીરને તેલ લગાડે છે. ભગવાનને પોતાના હાથે આજ દ્વારકાનો નાથ સ્નાન કરાવે છે. આહા, કેવો ભગવાનનો ભક્ત હશે, ભગવાનને કેવો પ્રેમ કરતો હશે સુદામા, કે આ સુદામા નામના બ્રાહ્મણની સેવા સ્વયં દ્વારકાનાથ કરે છે. ભગવાને પોતાના પિતાંબરનો કસોટો માર્યો. હા, સુદામા નામના બ્રાહ્મણને અંગને ચોળી ચોળીને આજ ભગવાન નવડાવે. રૂકમણી પાણી રેડે અને દ્વારકાનાથ એને નવડાવે છે. સુદામાને નવડાવ્યા, સુંદર મજાનું પિતાંબર ધારણ કરાવી, પુષ્પની ગળામાં માળા નાખી, તિલક કરી અને ભગવાન હવે સુદામા નામના બ્રાહ્મણને પોતાના સિંહાસન ઉપર બેહાડે છે. હા હા, વિચાર તો કરો, હા, આ ભગવાનનો કેવો વિશુદ્ધ પ્રેમ છે. હા, આપણને ખાલી મોદી સાહેબનો પીએ ઓળખતો હોય તો આપણને એટલો બધો પાવર હોય, તો તમે વિચાર કરો તો આ દ્વારકાનાથ છે. હા હા, અને દ્વારકાનાથ પોતાના સિંહાસન ઉપર બેહાડવામાં આવ્યા, ભોજન કરાવ્યું સુદામા નામના બ્રાહ્મણને, પછી પાનનું બીડું આપ્યું. ભગવાને સુંદર મજાના પિતાંબર પોતાના પહેરાવ્યા અને સુદામાને કહે છે, હે સુદામા, હવે તો તું વરરાજા જેવો લાગે છે. હા, થોડી ભગવાન મશ્કરી કરે છે. સુદામાએ ઘણા દિવસ બાદ આજ અન્નના દર્શન કર્યા, પરમાત્માને વંદન કરી સુદામા નામના બ્રાહ્મણે ભોજન લીધું, તૃપ્ત થયા. પછી ભગવાને સુદામા નામના બ્રાહ્મણને ઝૂલા ઉપર બેસાડ્યા. રૂકમણી પાનનું બીડું ભગવાનને આપે, ભગવાન પાનનું બીડું સુદામાને આપે છે. અને સુદામા નામના બ્રાહ્મણને હવે ભગવાન પૂછે છે, હે સુદામા, હજી સંન્યાસી છો કે ગ્રહસ્થી થયો છે? લગન બગન કર્યા કાંઈ તે? સુદામા કહે છે, હા કૃષ્ણ. હા, તો લગ્ન કર્યા તે? કહ્યું હા લગ્ન કર્યા. સંતાનો છે? કહ્યું હા સંતાનો. ભગવાન કહે છે કે તું કંઈક મને કહે. હા, તો બધા કુશળ તો છે ને? હા હા. સુદામા નામના બ્રાહ્મણ કહે છે, હા કનૈયા, તારા આશીર્વાદથી મારા દીકરા બહુ કુશળ છે. જુઓ, હાથ દીથી દીકરા ભૂખ્યા છે, પણ સુદામા એક શબ્દ કૃષ્ણને કીધું નથી કે મારા દીકરા ભૂખ્યા છે. હા, આની સેવા કૃષ્ણ કરે. હા, નિષ્કામ ભક્ત. હા, લીલા લહેર છે. હે કનૈયા, તારા આશીર્વાદ.
હકીકતમાં એના દીકરાઓએ સાત દિવસથી ખાધું નથી અને એટલા માટે પત્નીના કહેવાથી મિત્રને મળવા આવ્યા, પણ સુદામા નામના બ્રાહ્મણ એક શબ્દ બોલ્યા નથી. ભગવાને કીધું કેમ આવ્યો? એટલા વર્ષે મને મળવા આવ્યો? સુદામા નામના બ્રાહ્મણ કહે હા, હું તને તને મળવા માટે આવ્યો. ભગવાને કીધું કે સુદામા કાંઈ ધંધો બંધો કરે છે? હા હા કરું જ ને. ભગવાને કીધું હું કરે છે? હા, બસ ત્રિકાળ સંધ્યા કરું, તારા નામના જપ કરું, હે કનૈયા બસ. ભગવાને કીધું તો મારા નામના જપ કર, તારું ઘર કેમ હાલે? હા બસ હાલે છે. જો ભગવાન એને કહેવા માંગે તું એકવાર મારી પાસે માગી લે તો હું બધું દઈ દઉં, પણ સુદામા બોલતો જ નથી. હા, જો હાથ મારા બે ફેલાવો તો તારી ખુદાઈ દૂર નથી, હું માગું અને તું આપે એ વાત મને મંજૂર નથી. હા, સુદામા નામના બ્રાહ્મણ બોલ્યા નહીં. ભગવાન કહે છે સુદામા કેમ તારું ઘર હાલે છે? તારી પત્ની, આ તારો પરિવાર કેવી રીતે હાલે છે? કયું? સુદામા કહે બહુ બહુ સારું છે. હા, ભગવાન કહે છે કે સુદામા હજી તું થોડુંક મારાથી છુપાવે છે, એકવાર છુપાવ્યું એનું પરિણામ તું હજી દુઃખ ભોગવે, હજી તો સાચું બોલી જા. અને ભગવાન વાતોમાં વાતોમાં કૃષ્ણ કહે તને નાનપણની વાત યાદ છે? સુદામાએ કહ્યું હા, કઈ વાત? તો કે આપણે જ્યારે ભણતા હતા ગુરુના આશ્રમમાં ત્યારે લાકડા વીણવા માટે ગયા જંગલમાં, વરસાદ થયો. હા, દર્ભ લેવા ગયેલા, વરસાદ થયો, ગુરુ માતાએ તને ને મને કંઈક ખાવા માટે આપેલું ને એ વસ્તુ તારી પાસે હતી. વરસાદ વરસતો હતો ને એમાં પાણી આવ્યું, આપણે એક ઝાડવા ઉપર ચડી ગયા, ઉપરની ડાળ ઉપર તું હતો, નીચેની ડાળ ઉપર હું હતો, અને ત્યારે મને ભૂખ લાગી ત્યારે તું પણ કંઈક ખાતો હતો, ત્યારે તું એમ બોલ્યો કે ઠંડીના હિસાબે મારા દાંત કડકડ બોલે છે. હવે એ સુદામા યાદ છે? સુદામા કહે હા કનૈયા હજી યાદ છે. હા, ભગવાન કે ખોટું બોલ્યો ને એટલે તું અત્યારે દરિદ્ર છે, હવે તો સાચું બોલી જા ભાઈ. પણ સુદામા નામના બ્રાહ્મણ કાંઈ બોલતા નથી. બસ હે કનૈયા તારો આશીર્વાદ છે, મારો પરિવાર બહુ સુખી બહુ સુખી. ત્યાં તો ભગવાને કીધું કે એ સુદામા લે, અમારી બધી રાણીઓ છે એને પગે લાગ, એ બધી રાણીઓ તને પગે લાગવા માટે આવે. રૂકમિણીજી પગે લાગવા માટે આવે, સુદામા આશીર્વાદ આવે, અખંડ સૌભાગ્યવતી. હા, આઠે આઠ રાણીઓ સત્યભામા આવી, મિત્રવૃંદા, જાંબવતી, કાલિંદી, સત્યા, આ બધી રાણીઓ આવે છે. સુદામા નામના બ્રાહ્મણ આશીર્વાદ આપે, અખંડ સૌભાગ્યવતી ભવ, અખંડ સૌભાગ્યવતી ભવ. હો સુધી વાંધો ન આવ્યો, પણ સોળ હજાર એકસો આઠ રાણી હતી. પછી સુદામા ખાલી બોલે ભ વ ભ વ ભ વ. કૃષ્ણએ કીધું એટલે અખંડ સૌભાગ્યવતી ક્યાં ગયું? સુદામા કે પણ કેટલાને પૈણ્યો તું? હા, કનૈયો કહે કે એક નહીં સોળ હજાર એકસો ને આઠ છે. તો કે થાકી ગયો, આશીર્વાદ દઈ દેનું. હા, ભગવાન શ્રી કૃષ્ણ સુદામાને કહે છે, ભાઈ તું મારા દર્શન આવ્યો છો, મારી ભાભીએ કંઈક આપ્યું છે, લાવી નહીં, હું લાવ્યો છે, કાંઈ ભેટ ભેટ મોકલી છે? વચમાં લક્ષ્મીજી કહે છે, નાથ તમે આજ્ઞા કરો તો તમારા મિત્રને ઘણે ઘણું મોકલું. કૃષ્ણ કહે, મારે એને આપવું છે, પણ જ્યાં સુધી માગે નહીં ને, હા ત્યાં સુધી એને આપવું નથી. અને ભગવાન કહે છે, જ્યાં સુધી એનું ખાઈ ન લઉં ત્યાં સુધી આની ગરીબાઈ દૂર નહીં થાય. એટલે ભગવાને કીધું, પેલી ઓલી પવાની પોટલી છે ને સુદામા હંતાડે છે વારા ઘડીએ. ભગવાન દોડાદોડ કરવા લાગ્યા, ભગવાન વિચાર કરવા લાગ્યા, ઘડીક પોટલી આ બાજુ લઈ જાય સુદામા, ઘડીક જમણી બાજુ, ઘડી ડાબી બાજુ લઈ જાય. ભગવાન કે આ પોટલી છુપાવે. કનૈયાએ કીધું કે સુદામા હું લાવ્યો છે, આ પોટલી શું છે? કાંઈ નથી. સુદામાએ જ્યારે ભગવાન દ્વારકાનાથનો વૈભવ જોયો, છપ્પન ભોગ જોયો, સોનાની નગરી જોઈ, ત્યારે સુદામાને વિચાર આવ્યો કે આજે છપ્પન ભોગ ખાવા વાળો એને આ પવાની શું કિંમત હશે? હા. અને દ્વારકાનાથ અચાનક સંતાડી રાખેલી જે પૌવાની પોટલી હતી જોટી લીધી છે અને ભગવાન એ પૌવાની પોટલી સુદામા નામના બ્રાહ્મણના હાથમાંથી જોટી અને ભગવાન એ પોટલીને હાથ ગાંઠ મારી છે. એક એક ગાંઠ ભગવાન છોડી રહ્યા છે. ભગવાન એક એક ગાંઠ છોડી, હા, અને ભગવાન સુદામા નામના હાથ ભવના જે દુઃખ લખ્યું છે કે હાથ ભવમાં ગરીબાઈ રહેવાની હતી, ભગવાન ગરીબાઈમાંથી એને મુક્ત કરે છે. ધીરે ધીરે આઠે પટરાણીઓ જોવા લાગી. ભગવાને વિચાર કરવા લાગ્યા. આઠે પટરાણીઓ ખડખડાટ હસવા લાગી. હા, લાવી લાવીને ભગવાનનો મિત્ર હું લાવ્યો, પૌવા લાવ્યો. સુદામાથી સંકોચથી માથું નીથું કરીને રહી ગયા. કૃષ્ણની આંખમાં આંસુ આવી ગયા. રાણીને એમ થયું કે મિત્રના ગરીબીને કારણે ભગવાન રડે, પણ કૃષ્ણની આંખમાં એટલા માટે આંસુ આવ્યા. સુદામા સામે જોઈને ભગવાન કૃષ્ણએ કહ્યું, સુદામા, મારા ભાભી આજ મારા માટે પૌવા મોકલ્યા છે. જેમ મારી માં યશોદા મને માખણ આપે ને આજ આ પૌવા જોઈને મને મારી માં યશોદાની યાદ આવી છે. હા હા હા. તુલસીપત્ર પધરાવીને ભગવાન જ્યાં પૌવાની એ પટલીને ખોલે છે. સુદામાના પૌવા સૂકા ન હતા વાલા, એ પ્રેમમાં પળાલેલા પૌવા હતા. સુદામાની સંપત્તિ એક જ હતી, ભગવાનનું નામ. પણ આજ ભગવાન હવે એને બધી સંપત્તિ દેવા માટે તૈયાર થયા. દ્વારકાનાથ પોતાનું સંપૂર્ણ ઐશ્વર્ય સુદામાને દેવા માટે તૈયાર થયા. એક મુઠ્ઠી પૌવા લઈને ભગવાન જ્યાં મોઢામાં મૂકે ત્યાં તો દ્વારકા જેવું બધું સુદામા નામના બ્રાહ્મણને સમર્પિત ઐશ્વર્ય કર્યું છે. બીજી મુઠ્ઠી પૌવા મૂકી અને દ્વારકાનાથ પોતાના કરતા પણ વધારે સંપત્તિ સુદામા નામના બ્રાહ્મણને આપે. અને જ્યાં ત્રીજી મુઠ્ઠી ભગવાન ખાવા જાય ને ત્યાં તો રૂકમણીએ હાથ પકડ્યો, મહારાજ હા હા અમારા માટે રાખજો, હા, નહીતર ભગવાને કીધું આ બધી રાણીઓને એને સુદામાની સેવામાં મોકલી દો. હા હા.
અમને પણ પ્રસાદ આપજો, અમને તમારી સેવામાં રાખજો. લૌકિક દ્રષ્ટિએ જોઈએ તો વાલા બે મુઠ્ઠી પૌવા હશે, પણ એમાં તો સુદામાનું સર્વસ્વ દશા હશે. પછી તો ભગવાને સુદામા બ્રાહ્મણ ઉપર કૃપા કરી. કૃષ્ણએ સુદામા નામના બ્રાહ્મણના કપાળમાં ચંદનનું તિલક કર્યું. જે સુદામાના ભાગ્યમાં યશ શ્રી લખ્યું હતું કે જેને લક્ષ્મીની પ્રાપ્તિ ન થાય, ત્યાં તો ભગવાને શ્રી યશઃ લખી દીધું કે હવે આને ત્યાં યશઃ શ્રી લક્ષ્મીની જ પ્રાપ્તિ થશે. સુદામાની ભાગ્યની રેખા આજ દ્વારકાવાળાએ ફેરવી નાખી છે. સુદામાએ વિચાર કર્યો, મારે હવે દુઃખની કથા કહેવી નથી. થોડોક સમય સુદામા નામના બ્રાહ્મણ રોકાણા છે અને ભગવાનને થયું હવે બહુ જાજો ટાઈમ રોકાણો, એટલે એક દિવસ ભગવાને સુદામાને કહ્યું, સુદામા હવે ઘરે નથી જવું, ક્યારનું દ્વારકામાં રહે બહુ ગમે છે. ભગવાનને કહેવાનું માની સુદામા બ્રાહ્મણ તૈયાર થયા. ભગવાને પોતાનું પિતાંબર લઈ લીધું ને પાછી એની પોતડી સુદામા નામના બ્રાહ્મણને આપી છે. પોતાની પોતડી પહેરી જવા માટે તૈયાર થયા. ભગવાન પરીક્ષા કરે કે હજી એકવાર આ કપડું માગી લઈને, હા હા મારું પિતાંબર માગી લે તોય એમ કહું કે હજી કંઈક આપું. પણ સુદામા નામના બ્રાહ્મણે જીભ બગાડી જ નથી, કાંઈ માગ્યું જ નથી. હા હા. સુદામાને વળાવવા માટે શ્રી કૃષ્ણ જાય છે. એક મિત્ર બીજા મિત્રને મળે છે. ભગવાન કહે છે, સુદામા બીજી વાર આવીને ત્યારે મારે ભાભીને દીકરાઓને લઈને આવજે, એકલો ના આવતો. ઘરે જઈ મારી ભાભીને પ્રણામ કહેજે, બાળકોને મારા વાલ કહેજે. આખું જગતને વંદન કરનાર પરમાત્મા આજ શ્રી કૃષ્ણને, શ્રી કૃષ્ણ એ સુદામાની નામની સુશીલાની પત્નીને પ્રણામ કરે છે. મારી માં યશોદા હું ગોકળમાં રહેતો ત્યારે મને ભેટ આપતી, આજ એટલા વર્ષ બાદ સુશીલાએ મને ભેટ મોકલી છે. ભગવાન એટલા માટે સુદામા નામના બ્રાહ્મણને પ્રણામ કરે, સુશીલાને પ્રણામ કરે કે હે સુશીલાએ જ તને અહીં મોકલ્યો, નહીતર તું મારી પાસે આવત નહીં. હા, સુશીલાના કહેવાથી જ તું મને મળવા માટે આવ્યો છે. બંને મિત્રો મળ્યા છે, હૃદયે લગાડ્યા છે, આલિંગન ભગવાને આપ્યું છે અને સુદામા નામના બ્રાહ્મણને અશ્રુભીની આંખે ભગવાન વિદાય આપે છે. લોકો શ્રી કૃષ્ણના વખાણ કરે એટલા ઓછા છે અને ભગવાન સુદામા નામના બ્રાહ્મણને વિદાય આપે છે. કૃષ્ણએ કરુણા કરી ભાગ્યની રેખા ફરી. કૃષ્ણએ
કરુણા કરી ભાગ્યની રેખા ફરી.
કૃષ્ણએ કરુણા કરી ભાગ્યની રેખા ફરી. કૃષ્ણએ
કરુણા કરી ભાગ્યની રેખા ફરી.
ત્યાં તો અરક્ષની લોચી ચિતરાય છે રે, ત્યાં તો અક્ષય લક્ષ્મી ચિતરાય છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં આવ્યા રે, જુઓ
સુદામાજી દ્વારિકામાં આવ્યા
રે, જુઓ સુદામાજી દ્વારિકામાં આવ્યા રે, જુઓ
સુદામાજી દ્વારિકામાં આવ્યા.
પ્રભુએ પૌવાર્યા ભક્તને તો ભૂપ કર્યા, પ્રભુએ પૌવાર્યા
ભક્તને કર્યા,
પ્રભુએ પૌવાર્યા ભક્તોને તો ભૂપ કર્યા, પ્રભુએ
પૌવાર્યા ભક્તને.
તેથી જીવરાજ પીતાંબર ગુણ ગાય છે રે, તેથી
જીવરાજ પીતાંબર ગુણ ગાય છે
રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે, જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે, જુઓ
સુદામાજી દ્વારિકામાં જાય છે.
સુદામા જ્યાં આવીને જુએ છે તો પોતાની સુદામા પુરી જ્યાં ઝોપડી હતી ત્યાં તો મોટો તાજમહેલ જેવો.